નમસ્કાર. એકદંતાય વક્રતુંડાય ગૌરીતનયાય ધીમહિ ગજેશાનાય ભાલચંદ્રાય શ્રી ગણેશાય ધીમહિ. ગણપતિ બાપાનું આ એકદંતાય સ્વરૂપ આપણને ઘણું બધું શીખવે છે. એની વાત કરું એ પહેલા મારે વાત કરવી છે નારી શક્તિની. બાલિકા અહમ બાલિકા, નવયુગ જાનતા અહમ બાલિકા, ના અબલા ના દુર્બલા આદિ શક્તિ અહમ અંબિકા. હું એક નારી છું, આધુનિક યુગની નારી છું. હું કમજોર કે શક્તિહીન નથી. હું જ છું આદિશક્તિ, હું જ છું અંબિકા. બે બાળક, ચાર કામ, ચાર સ્વજન, છ જવાબદારી અને આઠ ઘરના કામ કરીને અહીં ઉપસ્થિત એવી તમામ મહિલાઓને ધ્રુવી આર દેસાઈના સત સત વંદન. ત્યારે મારે વાત કરવી હતી એકદંતાઈની. એ આપણને એ શીખવે છે કે આપણામાં રહેલી ખામીઓને શોધવી અને ખૂબીઓને નિખારવી. We should focus on our flaws and refine our strength. ખામી ખામી બસ એટલી જ હોય છે કે આપણે ખામી ખામી બસ એટલી જ હોય છે કે આપણે કોઈ પણ વાતનો કંઈ પણ વિચાર્યા વગર તરત જ પ્રતિક્રિયા આપીએ છીએ. કે એનાથી એવું કહેવાય જ કેમ? આજના બાળકોને ઘરે એક શબ્દ કહેવામાં આવે ને તો સામે બે શબ્દ સંભળાવી દે છે. પ્રતિક્રિયા, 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 ક્યાં સુધી આવું? માણસને આજે પ્રતિભાવની જરૂર છે. પ્રતિભાવ એટલે શું? પ્રતિભાવ એટલે કે કોઈ પણ વાતનો વિચાર કરવો, એને સાંભળવી અને સ્મિત સાથે જવાબ આપવો એટલે પ્રતિભાવ. હું કહું છું સ્મિત સાથે જવાબ આપવો. એનો અર્થ એ નથી કે તર્ક વિતર્ક ના કરવો. દુનિયાની એકમાત્ર સંસ્કૃતિ કે જ્યાં શાસ્ત્રાર્થની પરંપરા છે, તર્ક વિતર્કની પરંપરા છે, પરંતુ વિનમ્રતાથી. વિનમ્રતા એ આપણી સંસ્કૃતિ છે. Humility is our power. Humility is our religion. Branded કપડાં પહેરવાથી માણસ બ્રાન્ડેડ નથી થતો સાહેબ. વાણી અને વિચારો, વ્યવહાર આપણો બ્રાન્ડેડ હોવો જોઈએ. પરંતુ આજે આજે આપણે ભૂલી રહ્યા છીએ ભૂલી રહ્યા છીએ કે આપણી ભારતીય સંસ્કૃતિની સુંદરતા શું છે. કારણ કારણ કે મૂવીઝ દ્વારા પહેલેથી જ આપણા મગજમાં એ ભરવામાં આવ્યું છે કે તિલક ટોપીને માળા પહેરવા વાળો એ તો ઢોંગી જ હશે, એ તો વિલન જ હશે. એટલું જ નહીં, ધર્માચાર્ય ઢોંગી હશે, પ્રોફેસર મજાકનો વિષય હશે, ભણવાવાળો વિદ્યાર્થી તો મૂર્ખ જ હશે અને જે ક્લાસ બંક કરે છે એ ઇન્ટેલિજન્ટ હશે અને પોકેટ મારવા વાળો વ્યક્તિ એ તો ઉદાર હશે, કારણ કે તો ચોરી કરીને સૌમાં વેચી રહ્યો હશે. એટલું જ નહીં, સરદાર મજાકનો વિષય હશે અને સાઉથ ઇન્ડિયન મૂવીમાં દરેક સાઉથ ઇન્ડિયન એ મજાકનો વિષય હશે. હું એવું નથી કહેતી કે મૂવીવાળા આવું જાતે કરીને કરે છે, પરંતુ એક મોટા ષડયંત્રના ભાગરૂપે તેના માઇન્ડસેટનો આ રીતે ટૂલ તરીકે યુઝ થાય છે. શું તમને નથી લાગતું આપણે આમાંથી બહાર આવવાની જરૂર છે, પાછા વળવાની જરૂર છે? કારણ કે હમારી યુવા પેઢી પૂરે ભારતवर्ष કે ભવિષ્ય का नेतृत्व कर रही है. अगर हम टूट जाएंगे तो हमारी sanskriti टूट जाएंगी, हमारे संस्कार टूट जाएंगे. તિલક લગાવી માળા પહેરીને ત્રીસ સેકન્ડનો video બનાવીને ભક્તિનો દાવો કરવા વાળા સાચા ભક્ત નથી, સાચા ભક્ત નથી. કારણ કે રામાયણ આપને સંદેશો આપે છે કે રાવણ જ્યારે માતા સીતાનું હરણ કરવા આવ્યો ત્યારે એ સાધુ વેશે આવ્યો હતો, રાક્ષસ વેશે નહીં. આપણી દીકરીઓએ ખૂબ સમજવાની જરૂર છે કે સામેવાળા જે દેખાય છે એ સાધુના વેશમાં રાવણ તો નથી ને? આજની યુવતીઓએ ખૂબ સમજવાની જરૂર છે. બિટિયા ઇસ સંસાર મેં સંભલ કે ચલિયો જાય, ના જાને કિસ મોડ પે કબ રાવણ મિલ જાય. ભક્તિ ભક્તિ તો એને ભપકાની જરૂર નથી. યાદ રાખજો, ભક્તિને ભપકાની જરૂર નથી. અરે ભક્તિ તો વ્યક્તિના વાણી, વિચાર, વર્તનને આદર્શમાં ઝળકી આવે છે, જેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે યુવા સંસ્કૃતિ ચેરિટેબલ ટ્રસ્ટ, જે અમારા બસો પચાસથી પણ વધારે ભાઈઓ બહેનો રાત દિવસ આપણી સંસ્કૃતિને ટકાવી રાખવા માટે મહેનત કરી રહ્યા છે. જો વડીલોનો આશરો, સંસ્કૃતિ ધામ, સંસ્કાર ધામ, ગૌ સેવા, ગૌ મંડળ જેવા તો અનેકો જનહિતના કાર્ય કરી રહ્યા છે. એટલે જ કહેવાય છે ને, એકમ સુંદરમ હૃદયમ સહસ્ત્ર સુંદરમ મુખમ શ્રેષ્ઠમ. એક ખૂબસૂરત દિલ હજારો ખૂબસૂરત ચહેરો સે બહેતર હૈ. One beautiful heart is a better than a thousand beautiful faces. યુવાન યુવાન હોવું એટલે માત્ર પંદરથી ત્રીસ વર્ષનું શરીર નહીં, પરંતુ સદૈવ નિજાનંદમાં રહેતો આત્મા. એ દરેક વ્યક્તિ યુવાન છે જેનો આત્મા યુવાન છે. આ યુવા સંસ્કૃતિ છે. માટે મારા મેઘાણી લખે છે કે ઘટમાં ઘોડા થનગને ને આતમ વીંજે પાંખ, અણદીઠેલી ભૂમ પર યૌવન માંડે આંખ. જેનામાં સાહસ કરવાની વૃત્તિ છે તે જ નવું સર્જન કરી શકે છે. આ યુવા શક્તિ વેડફાઈ રહી છે. ફ્રેન્ડશિપના બહાને નશો, ડ્રગ્સ, વ્યસન ને સિગારેટ લેતી થઈ છે.
સાંભળજો યુવાનો, જો એ તમારી દોસ્તી માટે વ્યસન છોડી ના શકતો હોય તો તમે એની દોસ્તી માટે વ્યસન શા માટે લો છો? શું તમે જેના દોસ્ત છો એ તમારો દોસ્ત નથી? આવી દોસ્તીના ચક્કરમાં તમે તમારા જીવનના શ્રેષ્ઠ મિત્ર તમારા માતા પિતાને ગુમાવો છો. ધ્યાન રાખજો, ક્યારે કેટલા પણ દૂર જતા ના રહેતા કે તમે આખી દુનિયાથી થાકીને ઘરે આવો તો તમારી માથે હાથ ફેરવવા વાળા એ બે વ્યક્તિ તમારી પાસે ના હોય. અંતે, be a lotus flower, be in the water and do not let the water to touch you. કમળનું પુષ્પ બનો, પાણીમાં રહો પણ પાણીને પણ સ્પર્શવાની ઇજાઝત ના આપો. અસ્તુ, આભાર, ધન્યવાદ.
ખૂબ બધી તાલીઓના ગડગડાટથી વધાવો ધ્રુવી દેસાઈને. ખૂબ સરસ મજાની યુવા સંસ્કૃતિના વિષય સાથેની વાતચીત આપણા સુધી પહોંચાડી અને સરસ મજાના વિષયને ન્યાય આપી અને આપણે.